તો દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાતમાં પણ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. સરહદી જિલ્લા કચ્છમાં પોલીસ એલર્ટ બની અને વાહન ચેકિંગ તથા હોટેલ્સમાં ચેકિંગ શરૂ કર્યું છે. આ વચ્ચે ભુજના એક ગેસ્ટ હાઉસમાંથી ત્રણ કાશ્મીરી મળી આવતા તેમની અટકાયત કરવામાં આવી. જનતા ઘર ગેસ્ટ હાઉસમાં SOGની ટીમે તપાસ કરતા એક મહિલા સહિત ત્રણ કાશ્મીરીઓ મળી આવ્યા છે. જ્યારે ગેસ્ટ હાઉસના ચોપડે માત્ર એક જ કાશ્મીરી યુવકની એન્ટ્રી કરવામાં આવી હતી, જેથી પોલીસે ગેસ્ટ હાઉસના સંચાલક પિતા પુત્ર સામે પણ ગુનો નોંધ્યો છે. હાલ ત્રણેયના ફોન જપ્ત કરી પરીક્ષણ માટે એફએસએલમાં મોકલવામાં આવ્યા. પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો હતો, ત્રણ કાશ્મીરી કચ્છમાં ચંદો માંગવા માટે આવ્યા હતા. હાલ તો પોલીસ સહિતની સુરક્ષા એજન્સીઓએ કાશ્મીરીઓની પૂછપરછ શરૂ કરી છે. તો દિલ્હી બ્લાસ્ટ બાદ ગુજરાતમાં પણ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. સરહદી જિલ્લા કચ્છમાં પોલીસ એલર્ટ બની અને વાહન ચેકિંગ તથા હોટેલ્સમાં ચેકિંગ શરૂ કર્યું છે. આ વચ્ચે ભુજના એક ગેસ્ટ હાઉસમાંથી ત્રણ કાશ્મીરી મળી આવતા તેમની અટકાયત કરવામાં આવી.